માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તશો ને હું પણ એકદમ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. વીડીયો જોવા માટે જોડાયા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડીયો ઠેઠ વધી જોજો, તમને મજા આવશે. કુંવરબા ગયા હતા અમાસ નાવા, એટલે અમાસમાંથી હું હું લાવ્યા છે એ તમને બતાવવાનું છે. મારે જવાનું હતું પણ હું ન ગઈ, એટલે કુંવરબા ગયા હતા, એટલે કુંવરબા હું લાવ્યા છે ને એ આપણે જોવાનું છે. તો જોડાયા રહેજો વિડીયોમાં, તમારે જોવું હોય કુંવરબા હું લાવ્યા છે તો જોવું હોય તો જોડાયા રહેજો. હાલો ત્યારે તો જો કુંવરબા બધું લાવ્યા છે હું તમને બતાડી દઉં, તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. હો આમ જો ઉપડતું ને શું કરવું. જો આ જબલામાં શું છે ખબર છે? આપણે જોઈએ હો, જોજો તમે પણ બધા જોજો. આમાં નાના નાના ભૂંગળા છે, સેવ મમરા બનાવવા હાટું. એ હાટું લાવે મળી. આમાં ભૂંગળા છે, તો આમાં શું હશે? એટલે આ પણ ભૂંગળા જ નીકળ્યા. જો કુંવરબા નકરા ભૂંગળા ધોરી લાવ્યા. જો અહીંયા પણ મોટું પડીકું પડ્યું. જો કેટલા ભૂંગળા થઈ ગયા, ચાર પડીકા ભૂંગળા થઈ ગયા, આખું ગામ ધરાઈ રે. અને આ મગની અડદની દાળ લાવ્યા. જો સારું લાવ્યા હો કુંવરબા. પાછું થેલીમાં ભરી દઉં ને પાછું વેર વિખેર થઈ જાય બધે. તો આ એટલા ભૂંગળા અને અડદની દાળ. અને આ છે જો મમરા લાવ્યા, કીર્તિ મમરા લાવ્યા. આ હું લે લાવ્યા કુંવરબા?
લાવ્યા સેવ મમરા બનાવવા.
કુંવરબા બા કે સેવ મમરા બનાવવાના છે, તો કુંવરબા સેવ મમરા માટે બનાવવા લાવ્યા છે મમરા. તો આને હાટું બીજું કઈ લાવ્યા કે નહીં?
બીજું શું લાવ્યા છે જો ને.
હાલો ત્યારે જોઈએ. આમ જો આ બધા ઝબલામાં બધું ભર્યું જ છે હો, તમે જોતા રહેજો. આ શું છે મિત્રો? આ છે ધાણા જીરું. ધાણા જીરું લાવ્યા છે કુંવરબા.
હમ.
જો ગોળ શું લેવા લાવ્યા ગોળ?
ગોળ ખાવા દૂધમાં નાખી કુકડી બનાવવા.
લે દૂધમાં નાખીને ગોળ ખાવાનો, કુખડી બનાવવાની એમ કે છે, કુખડી બનાવવાની કે છે.
કુકડી બનાવ કુકડી બનાવવાની છે ગોળની.
કાંઈ વાંધો નહીં. કેટલા ને આવી?
આવી સાઠ રૂપિયાની.
આ મિત્રો સાઠ રૂપિયાની એક થેલી છે જો, પણ હારી છે મજાની, એકદમ હારી છે. આ હળદર, વાહ, અઢીસો નું છે પેકેટ.
હા.
આમાં શું છે કુંવરબા?
ખળતી.
કળથી લાવ્યા, વાહ, શિયાળામાં તો હારી હો કળથી. કળથી ખાઈને તો મિત્રો છે ને બળ આવે.
હા, બળ આવે.
અને આમાં છે વઘાણી, જો પીળી વઘાણી, કુંવરબા વઘાણી લાવ્યા છે.
હા.
અને આમાં આ છે મગની દાળ.
મગની દાળ.
જો મિત્રો કુંવરબા મગની દાળ લાવ્યા છે, ખીચડી બનાવવાની, ક્યારેક મગનું શાક બનાવવાનું તો મજા આવે હો.
ખીચડી બનાવવા. હા.
ક્યારેક કઈ શાક ન હોય ને ત્યારે આવું બનાવાય.
દાળ બનાવવા, દાળ બનાવવા.
આમાં શું છે?
એમાં કઈ એ નહીં જોઈ.
હવે ના લે, આમાં તો ગુંદર છે જુઓ.
એટલે ગોંદર એ હુકડી બનાવી, એમાં નાખવાનું હોય તળી.
ઠીક, ઉખડી બનાવવાનો ગુંદર છે ને.
હા,
તે કુંવરબા ઉખડી બનાવવા માટે ગુંદર લાવ્યા છે. સારું છે. દસ રૂપિયાનો આવ્યો છે ને, વીસ રૂપિયા લીધા એટલા ગુંદરના.
વીસ રૂપિયાનો.
જો ઉખડી નાખવાનું છે ને એટલે કુંવરબા લાવ્યા છે ગુંદર.
તો
તો હાલો આને પણ આપણે આ ઠેલીમાં પેક કરી દેવી, ગોઠવી દેવી, એટલે ઝબલા છે ને જગ્યાએ મુકાઈ દે.
હમ ગોઠવી દો પાછું.
બીજું તો શું કહેવાનું કાબડી.
હા,
ગોળ ક્યારે ખાવાનો કે નહીં ખાવાનો? હમણાં ઉખડી કરવાની છે, કાંઈ વાંધો નહીં.
ગોળ હુકડી કરવાની.
લાવો તાર ઝબલો. આમાં છે ધાણા જીરું.
બહુ સારું છે બેટા હો.
જો કેટલા કેટલી વસ્તુ થયું, એટલી વસ્તુ થઈ છે. કારેક જાહું લ્યો. હાથ બેહી ગયો પણ દવાઈ ન લાવતા. જ્યાં કોળિયા ગયા ત્યાં દવાખાનું ઓરવું હતું, પણ એમાં એમ હોય ને કે મેળો હારો ભાળી જાય એટલે જાવું એમ ન થાય.
<laughs> મેળો સારો હતો અને
કા કેટલી વાર લાગી તો
<coughs> ઓલામાં પાછું ઠેઠ વાહન આવી ગયું તો ચડી ગયા.
ઠેક ઠેઠ વાહન આવ્યું એટલે ત્યાંથી સીધા વહી આવ્યા ને.
બટેટા
જો બટેટા લાવ્યા,
પાંચ કિલા બટેટા છે હો.
પાંચ કિલા બટેટા છે. જો મિત્રો, આખું જબલું ભર્યું.
તો
ઓ આ શું પાંચ કિલા છે, ન ઉપડે જબલું.
પાંચ કિલા હોય જ ને. પાંચ કિલો પાંચ કિલા લીધા, પાંચ કિલા નો થાય.
કેટલાના લાવ્યા? કેટલાના લીધા બટેટા?
બસો રૂપિયાના ચાલીસ ના કિલો.
ચાળીસ ના કિલો બટેટા લાવ્યા એટલે બસો રૂપિયાના બટેટા લાવ્યા. જો આની છે પાણીપુરી બનાવવાની, બટેટા વઘારીને ખાવાના, પછી પૌવા બટેટા એવું પાછું બનાવવાનું, બગડી જાય એટલે બધા બટેટા હારા ન રે કઈ.
તો પૌવા બટેટા કરવાના, બનાવવાના જ છે ને.
હા એમ. ઓ બાપા, કેટલો વજન છે. જો એટલી વસ્તુ થયું છે અને હજી આ ઠેલીમાં કાંઈક છે હો, તમારે જોવું હોય તો જોજો, જોડાઈ રહેજો વિડીયોમાં.
તો નીકળે મને એ નહીં
આમાં હું નીકળ્યું જોઈ,
એ નહીં હું
વાહ બહુ સારું સારું છે.
નીકળ્યો.
આમાં શું છે?
એટલે મરસા
જો મરસા લાવ્યા છે કુંવરબા. કેટલા ના આવ્યા?
એ આવ્યો વીસ રૂપિયા.
વીસ રૂપિયા એટલા મરસા આવી ગયા છે. કાંઈ વાંધો નહીં, આપણે ભજીયા બનાવીને ખાવું. મેથી તો આપણે પડી જ છે ને હારી હારી.
હા, વીસ.
હજી આમાં એક વસ્તુ પડી છે.
હવે છે એટલે <laughs>
જો આવું કાંક છે. આમાં શું છે?
જોયું ને,
વાહ,
<laughs> સંપલ છે, સંપલ. જો
જો કુંવરબા ચપ્પલ લાવ્યા છે. કેવા છે જો નવા નવા.
નવા તો ને સો રૂપિયા લઈ ગયો.
કેટલા નંબર છે? છ નંબરના ચપ્પલ લાવ્યા છે કુંવરબા. આ એક જોડ નથી હો, બે જોડ છે. આનો કલર તમને કેવો લાગ્યો છે એ જણાવજો. આવા ચપ્પલ તો એક વખત તમારે આવા નહોતા પડી.
હા હા, ડવાલ ઓલા વાળા હતા.
આમ જ આમ હમાય પટેલ.
હમા હમી પટ્ટી હતી. આ ડબલ પટ્ટી વાળા છે ને અંગૂઠી વાળા છે ને, આ બે અંગૂઠી વાળા.
હા,
આ સારું, પણ આમાં અંગૂઠો વયો છે અને આ ડબલ પટ્ટી છે એટલે આમાંથી છે ને લહરવાની બીક ન લાગે. ગમે ત્યાં પડ્યા હોય, આમ તળાવમાં પગ પડ્યો હોય તો પડવાની બીક ન લાગે.
પગ પગ નીકળે ને બહાર.
આ સારા છે તમારે, મસ્ત લઈ જા.
હા,
લ્યો, છ નંબરના છે. તો હજી એક જોડ છે, જો આ પણ મસ્ત છે.
હમ,
જુઓ કેવા છે મસ્તીના. જો આના નંબર છે આઠ, આઠ નંબરના લાવ્યા છે કુંવરબા. બે જોડ ચપ્પલ લાવ્યા છે આજ અમાહમાં.
આઠ નંબર.
અમાહ નાવા ગયા હતા ને એટલે ત્યાં છે ને બધું સસ્તું સસ્તું હોય.
હા
કબડી
હા,
આ ચપ્પલ બે જોડ કેટલા લાવ્યા?
બે જોડ સો સો રૂપિયાના,
દોઢસો રૂપિયાના ઓલખર લીધા હતા,
તો પચાસ રૂપિયા વધુ વહી ગયા.
પચાસ રૂપિયા લઈ ગયા ને.
હમ,
તો છે ને મિત્રો આ ચપ્પલ છે ને, જો તમને બતાવી દો બે ચપ્પલ હો.
નકર દોઢસો ને બે જોડી આવતા.
આ બે જોડી છે મિત્રો નવા, હાવ એટલે હાવ નવા, એકદમ નવા. અને એની ડિઝાઇન જુઓ અને કઈ રીતના ચપ્પલ છે, એના પટ્ટા જુઓ, ડબલ ડબલ પટ્ટા. તો જુઓ છે ને મસ્તીના. તો આના આ ચપ્પલના છે ને અમા વેચવા આવે ને ઈવડે છે ને દોઢસો રૂપિયાની બે જોડી આપી દે. એટલે સિત્તેર ને પાંચ પંચોતેર ની એક જોડી થઈ.
હમ,
સિત્તેર રૂપિયાના આવા સરસ મજાના ચપ્પલ આપે. જુઓ કાંઈ ઘટે આમાં?
કાંઈ ન ઘટે, કેવા છે,
કાંઈ ન ઘટે. કેવા હારા છે.
પેકો પેક થઈ રહ્યા હો.
આ હું પહેરજો, મારી હાટું લાવ્યા કે એના હાટું લાવ્યા એ કઈ ખબર નથી.
થઈ ગયો,
તો
થઈ ગયું, રેડી થઈ ગયું. લો, એમ જ હોય, એમ જ હોય, પછી બે ઢીલા પડે તાર હરખા તો.
એટલું થયું. આ બેગ બહુ કઠણ છે ચપ્પલ અને ડવાલ પણ નાનો છે એટલે બહુ નહીં હાલે મારે.
હા,
તો આ ચપ્પલ કેવા છે? આ ચપ્પલ આપણે જોઈ વાત કાઢ નાખવાના હોય,
એ થઈ રહે ભલે ને. હા, મેં પહેરવાનું શરૂ થઈ જવાનું છે, એ કે થોડા રાખવાનું હોય.
મેકવાના થોડા હોય, પહેરવાના જ હોય. જો આપણે છોડી નાખ્યા છે ચપ્પલ, જો કેવું મસ્ત લાગે જો.
હમ, કેવા કેવા થઈ ગયા.
અને હા એકદમ હળવા હો.
હમ,
દોઢસો રૂપિયામાં આવી ગયા બે જોડ.
લ્યો.
તમે દુકાને લેવા જાવ ને મિત્રો એ તો દોઢસો રૂપિયાની એક આપે.
હા, દોઢસો ને એક જ આવે.
આ બસો ઉપર લઈ જાય. આવા ડબલ પટ્ટીના છે ને બસો ઉપરના લઈ જાય.
હમ, બસો ત્રીસ અઢીસો લઈ જાય.
ખબર ગામમાં લાવ્યા હતા તો અમારે કેટલો ભાવ લઈ ગયા.
હા, વાનથી કાંઈ હારે તો સો રૂપિયા એક પણ ત્રીસ લઈ જાય.
તો આટલી બધી વસ્તુ લાવ્યા છે કુંવરબા. કેટલાનું થયું છે? ઘણાનું થયું છે હો. કેટલાનું થયું બડી?
થાય તો ખરું જ ને, બે હજાર ઉપરનું ભાડું અલગ. આ વિચાર તો કઈ કેટલું કેટલું છે એમ.
બે હજારનું કે છે કુંવરબા. બે હજાર રૂપિયા અમાહમાં મૂકીને આવ્યા લ્યો.
તો
અને દર અમાહે જાય કુંવરબા, હું પણ જાઉં એટલે હું સાતસો આઠસો તો હું મૂકીને આવું. અને આ વખતે કુંવરબા બે હજાર ઉપર છે ઉપર મૂકીને આવ્યા છે. આમ જો ચપ્પલ ને મમરા ને ધાણા જીરું ને બટેટા ને ભાળો ચાર ચાર કિલા પાંચ પાંચ કિલા બટેટા લાવે. તો આમ જો કેટલી બધી વસ્તુ લાવ્યા છે.
તો એટલા થાય જ ને.
એટલા તો થાય જ તે ને.
તો લુગડા લીધા ને હાડલા ને એવું ચણિયા.
લુગડા તો બાકી જો હું ગયો હોત ને તો છે ને મિત્રો, એ કેવી મજાની હાડીયું લેત.
સાડી બહુ સારી છે, ચણિયા બહુ સરસ હતા.
હારી છે ને. આ સણિયા સોળી પણ ચારસો રૂપિયા મળે લ્યો. આમ દુલ્હન સણિયા સોળી એકદમ મસ્તીની.
હા,
પણ છે ને આપણે આ વખતે ગયા નહીં એટલે આપણે એ ખોટ ગઈ કબડી.
આમ બંગડી કેવી થાય, આવી બંગડી ને એટલે આમ કોડિયું ને હારે આમ કોડિયું લટકતું લે.
હા હે મસ્તીના સુડા છે ને.
મને લેવી એમ થતી, પણ હું નાની પડે, મોટી પડે, ન લીધી.
સારું કર્યું ન લાવે. મારે શું છે ને આ બહુ મોટું માપ છે, એટલે મોટું માપ જ જો તેમ નાની લઈને આવો ને તો પાછી ન થાય.
હતી નાની, આનથી નાની હતી.
તો પાછી આપણે આ વખતે લેવા ગયા ને પછી ઓલે વખતે પાછા બદલાવા જઈએ ને તો ઈવડાય પાછા નોય આવ્યા હોય તો પછી કોને દેવી આપણે, એવું થાય ને.
હમ નોય બસ ચીત ન લીધી મેં.
સારું કર્યું ન લીધી તો. તો આપણે સેવ મમરા ને એવું ક્યારે બનાવવાનું?
સેવ મમરાને એવું પછી શરૂ કરી દઈ, બનાવી નાખી.
હાલો ત્યારે આપણે સેવ મમરા બનાવીશું આજ. અને કાલ પૌવા બટાટા બનાવવાના.
હમ
ચાર કિલો બટેટા, પાંચ કિલો બટેટા છે, તો કાલે આપણે પૌવા બટેટા બનાવીશું અને પછી પાણીપુરી.
અત્યારે સેવ મમરા બનાવી નાખી.
અત્યારે સેવ મમરા બનાવવા.
હમ
હાલો ત્યારે તો હાલો મિત્રો, આપણે અત્યારે સેવ મમરાની તૈયારી કરવી. જો આવડા ભૂંગળા તળવાના છે, મોટા પડીકામાં છે એ, ઓલા નાના છે એ પડ્યા રહેવા દેવાના, ક્યારેક કોઈક મહેમાન આવે ત્યારે તળવાના. આ મોટા પડીકાના તળ નાખી અત્યારે. અને હાલો તો આપણે હવે સેવ મમરા બનાવી, કુંવરબા કહે છે તો.
હા હા
અને વેલા હાર સવારમાં છે ને વેલા હાર ખાવા થાય, કાંઈ રંધાણું ન હોય તો સેવ મમરા ખવાય, બીજું તો હું કાબડી.
હા હા થોડોક હોલ થઈ જાય, નાસ્તો કરી લેવાય.
હા, થોડોક સવારમાં નાસ્તો કરી લેવાનો. સેવ તો ન લાવ્યા
સેવ યારે.
છે, નાખી મેકી છે ને, કાંઈ વાંધો નહીં.
હા, તો ફરતી નથી, પાંચસો એક સેવ લઈ.
તો સેવ ને એવું બધું લાવી નાખ્યા છે, શીંગુના દાણા પણ ફોલી નાખ્યા છે. તો હાલો આપણે હવે રજા લેવી. અને વીડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. અને તમે પણ આવજો અમાહ કરવા. અમાહમાં છે ને બધી વસ્તુ સસ્તી જ મળે, એટલે તમને પણ ફાયદો થાય પૈસામાં. એટલે તો આવજો. જય માતાજી.